પોરબંદરમાં વીસ દિવસ પૂર્વે એનઆરઆઈ મહિલાના પાઉન્ડ દાગીના ભરેલ પર્સની ચોરી થઈ હતી, જે મામલે એલસીબી ટીમે આરોપીને ઝડપી લઈ અન્ય ચાર બનાવનો પણ ભેદ ઉકેલ્યો હતો. મૂળ ભાણવડના સાજિયાળી ગામના વતની તથા હાલ યુકે રહેતા માલીબેન જીવાભાઈ કેશવાલા ગત તારીખ બારના રોજ પતિ સાથે સુદામા ચોકમાં ખરીદી કરવા માટે એચએમપી કોલોની પાસેથી રિક્ષામાં બેઠા હતા. રિક્ષા સત્યનારાયણ મંદિર પાસે પહોંચી ત્યારે ત્યાંથી બે મહિલા તેના બે બાળકો સાથે બેઠી હતી. રિક્ષા સુદામા ચોકમાં પહોંચી ત્યારે માલીબેને ભાડાના પૈસા આપ્યા બાદ બેગ ચેક કરતા તેમાંથી નાનું પર્સ ગાયબ થઈ ગયું હતું, જેમાં સ્કોટલેન્ડ સહિતની બેંકના કાર્ડ, પાન કાર્ડ, વીમા કાર્ડ, મેડિકલ કાર્ડ, visa card ઉપરાંત પિસ્તાલીસ હજાર રૂપિયાની રોકડ અને યુકેના પાંચસો પાઉન્ડ કે જેની ભારતીય ચલણમાં રૂપિયા ત્રેપન હજાર કિંમત થાય તે હતા. એ સિવાય રૂપિયા સાત લાખ વીસ હજારની કિંમતના બાર તોલા સોનાના દાગીના મળી કુલ આઠ લાખ અઢાર હજારનો મુદ્દામાલ ભરેલ પર્સ રિક્ષામાં બેસેલી બે અજાણી મહિલાઓએ ચોરી લીધો હતો. જે અંગે ફરિયાદ નોંધાવ્યા બાદ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયાએ અલગ અલગ ટીમો બનાવી લોકલ સીસીટીવી કેમેરા તથા નેત્રમ કમાન્ડ કંટ્રોલના સીસીટીવી કેમેરા તથા હ્યુમન સોર્સિસ મારફતે ગુન્હાનો ભેદ ઉકેલવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે કાળા કલરનો કોટ તથા ક્રીમ કલરનો શર્ટ તથા કાળા કલરનું પેન્ટ પહેરેલો શ્યામ વર્ણનો શખ્સ ચોરીમાં ગયેલ સોનાના દાગીના વેચવા ચાલીને જાય છે અને હાલ બસ સ્ટેન્ડ પાસે પહોંચ્યો છે. આથી પોલીસ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને ત્યાં રહેલ શખ્સની અંગ ઝડતી કરતા તેના પેન્ટના ખિસ્સામાંથી ચોરીમાં ગયેલ સોનાનો ચેઇન તથા પાંચસો પાઉન્ડ મળી આવ્યા હતા. આથી તે શખ્સનું નામ પૂછતા તે રાજસ્થાન ખુર્દી ગામે રહેતો સુનિલ સિંઘ મહેન્દ્રસિંહ ગબડુ બાગડી હોવાનું જણાવ્યું હતું. તે પાસેથી મળી આવેલ મુદ્દામાલ બાબતે એવું જણાવ્યું હતું કે પોતે તથા પત્ની રેખા તથા પુત્ર રાજની પત્ની સુજાતા ઉર્ફે કાજલ પોરબંદર આવ્યા હતા, જ્યાં રેખા અને સુજાતા રિક્ષામાં પોતાના બાળકો સાથે બેઠી હતી, જ્યાં રિક્ષામાંથી માલીબેનના પર્સની ચોરી કરી હતી. આથી પોલીસે તુરંત તેની ધરપકડ કરી આકરી પૂછપરછ કરતા તેણે મધ્યપ્રદેશના રતલામ અને પોરબંદરના કમલાબાગ તથા કીર્તિ મંદિર પોલીસ મથકના અન્ય ત્રણ ગુન્હાની પણ કબૂલાત આપી હતી.
સુનિલે એવું જણાવ્યું હતું કે માર્ચ બે હજાર ચોવીસમાં પણ રેખા અને સુજાતા ઉર્ફે કાજલ પોરબંદરમાં પેસેન્જર રિક્ષામાં બેઠા હતા અને રિક્ષામાં બેસેલી અન્ય મહિલાના ગળામાંથી સોનાના ચેનની ચોરી કરી હતી. ત્યારબાદ તેઓ મધ્યપ્રદેશ ચાલ્યા ગયા હતા અને તે જ મહિનામાં રતલામમાં પણ રેખા અને સુજાતાએ મેજિક વાહનમાં બેસી તે વાહનમાં બેસેલ અન્ય મહિલાના ગળામાંથી સોનાના ચેનની ચોરી કરી હતી, જે અંગે ત્યાં તેની સામે ગુન્હો પણ નોંધાયો હતો. ત્યારબાદ તેઓ ફરી પોરબંદર આવ્યા હતા અને ગત તારીખ પંદર અગિયારના રોજ રેખા તથા સુજાતા ઓટો રિક્ષામાં બાળકો સાથે બેઠી હતી, જે રિક્ષામાં બેસેલ અન્ય મહિલાના ગળામાંથી બંનેએ સોનાના ચેનની ચોરી કરી હતી. આથી પોલીસે આ ટોળકીએ હજુ પણ અન્ય કોઈ ગુન્હા આચર્યા છે કે કેમ તે અંગે વધુ તપાસ માટે સુનિલના રિમાન્ડની તજવીજ હાથ ધરી છે અને અન્ય આરોપીઓની પણ શોધખોળ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.